રાજકોટ શહેરમાં આજે પીજીવીસીએલ દ્વારા પરીક્ષા યોજાઈ રહી છે. આ પરીક્ષા આપવા ઈજાગ્રસ્ત યુવક વ્હીલચેર સાથે પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યો હતો. પોલીસ સહિતના સ્ટાફ દ્વારા વ્હીલચેર સાથે યુવકને ઉંચકીને સીડી ચડાવી હતી, તો પરીક્ષા કેન્દ્ર બહાર પણ ઉમેદવારોની લાંબી લાઈનો લાગી હતી. આ પરીક્ષાને લઈને વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેને લઈને ઉમેદવારોએ પણ પોતાની પ્રતિક્રિયા આપી હતી. રાજકોટ શહેરમાં આજે પીજીવીસીએલ દ્વારા પરીક્ષા યોજાઈ હતી. વિદ્યુત સહાય અને અન્ય ત્રણ કેડરની પરીક્ષા યોજાઈ હતી. શહેરના અલગ અલગ 15 કેન્દ્ર પર આ પરીક્ષા લેવામાં આવી હતી. 7000થી પણ વધુ ઉમેદવારો આ પરીક્ષા આપવા નોંધાયા છે. પરીક્ષા સવારે 11 વાગે શરૂ થઈ હતી, જેમાં રાજકોટ શહેરના કુંડલિયા કોલેજ ખાતે પણ યોજાઈ હતી. પરીક્ષા આપવા મોટી સંખ્યામાં ઉમેદવારો પહોંચ્યા હતા. પરીક્ષા કેન્દ્રના કેમ્પસમાં ઉમેદવારોની લાંબી લાઈન લાગી હતી. આ પરીક્ષા આપવા માટે અરવલ્લી, દાહોદ, વડોદરા સહિતના દૂર દૂરના જિલ્લાઓમાંથી ઉમેદવારો રાજકોટ પહોંચ્યા હતા. આ પરીક્ષાને લઈને ઉમેદવારો દ્વારા છેલ્લા થોડા મહિના થયા તૈયારીઓ કરવામાં આવી હતી. ઉમેદવારો ઈચ્છી રહ્યા હતા કે નિર્વિઘ્ને આ પરીક્ષા લેવાય. જો કે પરીક્ષા શરૂ થાય તે પહેલા જ ગઈકાલે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. જામનગરમાં પીજીવીસીએલની ભરતીમાં ડમી ઉમેદવારો ઘૂસી ગયા હોવાનો આક્ષેપ કર્યા છે. જવાબદાર અધિકારીઓ સામે કોઈ પગલાં લેવામાં ન આવ્યા હોવાનો દાવો પણ તેમના દ્વારા ગઈકાલે કરવામાં આવ્યો હતો. જ્યારે આક્ષેપો અંગે પરીક્ષા આપવા આવેલા ઉમેદવારોએ કહ્યું હતું કે જ્યારે પણ આવા આક્ષેપો થતા હોય છે ત્યારે પરીક્ષાને લઈને તેમના મગજ ઉપર પણ અસર થતી હોય છે. જો કે પરીક્ષા કોઈ પણ વિવાદ વગર યોજાય તે પણ જરૂરી છે. રાજકોટ શહેરમાં રહેલી પરીક્ષામાં ઈજાગ્રસ્ત યુવકે સૌ કોઈનું ધ્યાન ખેંચ્યું હતું. એક ઉમેદવારને પગે પાટા હતા, હાથે પણ પાટા બાંધ્યા હતા અને આ ઉમેદવાર વ્હીલચેરમાં બેસીને પરીક્ષા કેન્દ્ર પર પહોંચ્યો હતો. ત્યારે તેમની બેઠક વ્યવસ્થા પરીક્ષા કેન્દ્રના પહેલા માળે હોવાથી વ્યવસ્થામાં પરીક્ષાની વ્યવસ્થામાં રહેલો સ્ટાફ તેમની મદદથી આવ્યો હતો. પોલીસ કર્મી સહિતના સ્ટાફ દ્વારા ઉમેદવારને વ્હીલચેર સાથે ઉંચકીને સીડી ચડાવવામાં આવી હતી. મુશ્કેલ પરિસ્થિતિ વચ્ચે પણ પરીક્ષા આપવા આવેલા ઉમેદવારને સૌ કોઈએ બિરદાવ્યો હતો.
આજે તૈયારી તો છે સારી, કારણ કે ટાઈમ ઓછો મળ્યો છે અને એક્ઝામ છે વીએસ ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની. તો આજે અમે રાજકોટ આવ્યા છીએ. અમે રાજુલાથી ડુંગર. હા, એ થોડીક અસર છે, પણ હવે એ કાંઈ કોઈને હજી કાંઈ ક્લિયર ખબર નથી. હવે આગળ તો પછી જે જોયું જાય. ત્યારે એક્ઝામ દેવા આવ્યા છીએ બધા. એક્ઝામ પાસ થાય તો બધા માટે સારું જ છે, કારણ કે બધા અત્યારે એની જ રાહ જોઈને બેઠા છે કે ક્યારે કોણ એક્ઝામમાં લાગે ને ક્યારે વારો આવી જાય. હા, વરસ દિવસ પછી આવી છે. પહેલાં 2024માં આવી હતી.
પીજીવીસીએલની એક્ઝામ છે, હું તૈયારી કરું છું, કારણ હમણાં કોલ લેટર લેવા ગયો ને ત્યારે જ મારું એક્સિડન્ટ થયું છે.
મારે નોકરીની એટલી જરૂરિયાત છે એટલે મારે ઝાઝો ટાઈમ થઈ ગયો, 3-4 વર્ષ થઈ ગયા. બધી એક્ઝામની તૈયારી કરું છું.